આપનું નામ અને ગામ?
મારું નામ દિનેશભાઈ કચરાભાઈ પટેલ, મારું ગામ હડિયોલ છે.
દિનેશભાઈ, કેમ ભેગા થયા? આંદોલન કેમ શરૂ કરવું પડ્યું? શું કારણ છે?
આ ખેડૂતોનું આંદોલન છે. હિંમતનગર જેવા નાના શહેરમાં હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના કરવામાં આવેલી છે. એ રચનાની અંદર આજુબાજુના 11 ગામના સમાવેશ કરેલો છે. આજુબાજુની 11 ગામની ખેડૂતો ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. હિંમતનગર એક નાનું શહેર છે. અહીંયા કોઈ એવો ઔદ્યોગિક વિકાસ નથી, અહીંયા કોઈ એવા બીજા બીજા કોઈ કારખાનાઓ નથી અને અહીંયા કોઈ એવી મોટી વસ્તી નથી કે જેથી જમીનોનું ઊંચું વળતર મળે. પરંતુ આજુબાજુના અમદાવાદ, ગાંધીનગર, બરોડા જેવા શહેરોમાં વિકાસ પ્રાધિકરણની રચના કરવામાં આવી છે. તે હિસાબે અહીંયા પણ કરવામાં આવેલી છે અને એ હિસાબે અહીંયા ખેડૂતોને એ પ્રમાણેનું વળતર મળી શકે એમ નથી. તેથી ખેડૂતોની મહામૂલી જમીનો જતી રહેવાની છે અને પશુ અને રોજગારી પણ જતી રહેવાની છે. એટલે ખેડૂતો આક્રોશ સાથે આંદોલન કરી રહ્યા છે.
અચ્છા, સરકાર તમારી માંગ નહીં સ્વીકારે અને હુડા દાખલ કરશે તો શું કરશો?
સરકાર અમારી માંગ પૂરી કર્યા સિવાય અમે જંપવાના નથી. આ સિવાય પણ અમે ઉગ્ર આંદોલનો કરીશું, ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમારે જે પણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો કરવાની જરૂર પડે તે આંદોલનો કરીને અમે સરકાર પાસેથી આ હુડા રદ કરાવીને જ જંપીશું.